સરહદ ડેરી દ્વારા સ્થાપક ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલના જન્મદિવસ પર વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી. આ સાથે સરહદ ડેરીના તમામ 22 પશુ સારવાર કેન્દ્રોની આજુબાજુમાં આવેલ ગૌશાળામાં નિઃશુલ્ક પશુ સારવાર કેમ્પના આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં નાના મોટા અંદાજિત 2200 જેટલા દુધાળા પશુઓની સેવા કરવામાં આવી, જેમાં વંધ્યત્વ નિવારણ કાર્યક્રમ, કૃમિ નિવારણ કાર્યક્રમ, ગઢસૂંઢો અને ખરવા મોવાસાની રસી મૂકવા સહિતનું કામ કરવામાં આવ્યું. જ્યારે ડેરી દ્વારા ગૌશાળામાં નિઃશુલ્ક દાણનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાથે જ સરહદ ડેરીના ચાંદ્રાણી મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે ડેરીના વહીવટી વિભાગ દ્વારા કચ્છના મૂક બધિર, બહેરા, મૂંગા મહિલાઓની ડેરીના પ્લાન્ટની મુલાકાત ગોઠવી તેઓને ડેરીના વ્યવસાય વિશે વિગતવાર માહિતી આપવા કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. બહેનોને સાંકેતિક ભાષામાં ડેરીના સ્થાપક ચેરમેનશ્રીના જન્મદિનની શુભેચ્છાઓ પાઠવી હતી. ડેરી પ્લાન્ટના સ્ટાફ દ્વારા વર્ષ 2024થી 25નું સૌથી વધુ દૈનિક દૂધ વેચાણના લક્ષ્યાંકને આંબી 3,03,766મી દૂધનું દૂધ પેકિંગ કરી વેચાણનો વિક્રમી આંકડો પાર કરી અને ડેરીના ચેરમેનના જન્મદિવસને યાદગાર બનાવવા પ્લાન્ટમાં સ્ટાફ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી. કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સરહદ ડેરી દ્વારા આજ રોજ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન શ્રી અને સરહદ ડેરીના સ્થાપક ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલના જન્મદિવસ નિમિત્તે ચાંદ્રાણી સ્થિત મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ તેમજ શ્રી હનુમાન મંદિર ગૌશાળાની આજુબાજુની જગ્યાએ ડેરીના પર્યાવરણ વિભાગના સ્ટાફ દ્વારા વૃક્ષારોપણ કરી ડેરીના સ્થાપક ચેરમેનના જન્મદિનની ઉજવણી કરી હતી.